નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે એક હું નવો વિડીયો બનાવી રહ્યો હતો. તો તમે જોઈ શકો છો કે અમે બહાર ગામ જઈએ છીએ, તો અશ્વીએ, હું એ અને એની મમ્મીએ તઈને નવા કપડાં પહેર્યા છે. તો જો અશ્વી, બોલજે.
ક્યાં જવાનું?
મમાના ઘરે. જોરથી બોલ.
કે આપો મમા ઘેર નહીં, આપણે ફઈના ઘેર જવાનું હોય.
તો અમે હાલ જઈ રહ્યા છીએ મોનસા.
ફઈના ઘેર ગરબા જોવા કે છે.
ગરબા જોવા જવાનું છે.
ગરબા જોવા જવાનું કે સાંજો જવાનું? મમા ઘેર જવું છે.
મમા ઘેર. જો, હોજનું વાતાવરણ છે ને અમે નીકળી ગયા છીએ ગરબા જોવા. તો તમે જોઈ શકો છો કે આજુબાજુનું કેવું વાતાવરણ છે. આ હાઈવે આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત વાતાવરણ છે. તો દોસ્તો, તમને સારો વિડીયો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો કે જે લાઈક, કમેન્ટ સબસ્ક્રાઈબર કરજો કે જે.
સબસ્ક્રાઇબર કરજો કે જે. અલિયા, બોલતા નહીં.
અરે, બોલતા ના આવડ્યું. તો દોસ્તો, તમને લાસ્ટમાં કેરી પણ બતાવી દો. જો, હવા પર કેરી આવી છે. તો હવે જઈ રહ્યા છે મોનસા. તો મોનસા જઈને થોડું વિડીયો શૂટ કરીને અમે શું ખાવું?
મંચુરિયન.
તો મંચુરિયન જોવા રેડી થઈ રહ્યું છે. મંચુરિયન આવી ગયું છે. મંચુરિયન સાથે આ ડુંગળી અને કુબી. તો અશ્વી પોકાતી નથી એટલે બીજી ડીશ લાયા, એમાં એને હાલવાનું છે હવે.
મને કાઢવું. હા, તો આ ઘેર હતા, ખુરશી લઈ.